મારો પ્રશ્ન એક જ છે કે ખાલી વાતો કરીને લોકો મત લઈ જાય છે, પણ કોઈ કામગીરી થતી નથી. બીજી વસ્તુ એ છે કે ઘરના રહેણાંકની સામે જ આગળ ઘરની બહાર ગાડી કાઢવી હોય કે હાલવું હોય ને તો હાલવાનો પણ પગ મૂકવાની પણ જગ્યા નથી રહેતી આમાં, કારણ કે જ્યાં જોવો ત્યાં કિચકાણ જ છે. બરોબર છે. આ કોઈ વિડીયો તમે જે જોયો એ વિડીયો નથી, એ વાસ્તવિકતા છે અમારી. કારણ કે કચકાણની અંદર માણસોને કોઈ બુઝુર્ગો માણસો છે, અત્યારે મતલબ અમારા દાદા છે એ બુઝુર્ગ છે, જો કાલ સવારે પડે અને કાંઈ બી થાય, અને એકવાર પહેલાં તો ફ્રેક્ચર આવી ગયું હતું, પણ આજે પાછું કાંઈ નહીં ને આ ચોમાસાના વાતાવરણની અંદર કાંઈ થાય તો એની જવાબદારી કોણ લે? તંત્ર લે કે પછી ઘરના વ્યક્તિઓ લે? એમ અમારી તો જવાબદારી છે, અમે કરશું કામ, પણ તમારી તંત્રની પણ જવાબદારી છે. જેમ મત માંગવા આવો છો એમ અત્યારે જે સમય છે વરસાદી માહોલની અંદર જે કિચકાણ છે, કિચકાણનો હલ કરો. બીજો કોઈ વસ્તુ રસ્તા રોડ રસ્તા સાફ હશે ને તો અમારા માટે સ્વચ્છતાનો એક આદેશ. સમય એટલે દરેક ચોમાસાની અંદર આ વસ્તુ તકલીફ તો રહી જ છે, પણ અમે અત્યાર સુધી કોઈને કંઈ કીધું નથી, કારણ કે અમારા જે હાલાત છે એ અમે પોતે સુધારતા હતા, પણ અત્યારે હાલાત વધારે બગડે છે વરસાદની હિસાબે. આ નગરપાલિકાનો પાણીનો ટાંકો છે. આ પાણીના ટાંકાની બાજુમાં જ્યાં હોય ત્યાં ખરાબ ઝાડવા છે. એ ઝાડવાને લીધે ઘરમાં અસંખ્ય મચ્છરો છે. મચ્છરોના હિસાબે દવાખાનાની હિસાબે વધારે તકલીફ પડે, જીવજંતુ નીકળે છે, નાગ નીકળે છે, મચ્છરોના પેદાશ થાય છે. અને આ મચ્છરો છે એ મેલેરિયાના અને મતલબ તાવના બધા તકલીફ, ડેન્ગ્યુના અસર પાડે છે, જેથી કરીને અમારા ઘરની અંદર રોગચાળો ફેલાઈ રહી છે.